વિદ્યાર્થી મિત્રો, પ્રતિ વર્ષે 18 મેના દિવસને વિશ્વ મ્યુઝિયમ દિવસ એટલે કે સંગ્રહાલય દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ દ્વારા 1977ના વર્ષથી આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રતિ વર્ષે આ ઉજવણીનો એક ઉદ્દેશ છે કે આપણો જે વારસો છે, આપણો ઇતિહાસ છે, જે પ્રાદેશિક વિસ્તાર સાથે જોડાયેલો હોય એને દર્શાવવા માટે એક શ્રેષ્ઠ સાધન બની રહે, જે અત્યારે હાલમાં બહુ મોટા પર્યટન તરીકે પણ આપણે એને ઓળખતા હોઈએ છીએ. વર્ષ 2025ની જે થીમ રહેલી છે દોસ્તો, એ છે "The future of museum in rapidly changing in communities". હવે આ દિવસની ઉજવણી તો થાય છે, એ નિમિત્તે હું તમને એક જીકેનો ફેક્ટ્સ કહું. ગુજરાત રાજ્ય દ્વારા, ગુજરાત રાજ્યની સરકાર દ્વારા ઘણા બધા સંગ્રહાલયોને સંચાલન કરવામાં આવી રહ્યા છે. અંતર્ગત દોસ્તો, આપણા ગુજરાતનું સૌથી મોટા મોટું મ્યુઝિયમ, જેને બરોડા મ્યુઝિયમ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સૌ પ્રથમ મ્યુઝિયમ કચ્છ જિલ્લામાં ભુજ ખાતે બનેલું હતું અને હાલમાં આંતરરાષ્ટ્રીય લેવલે શ્રેષ્ઠ મ્યુઝિયમનો એવોર્ડ યુનેસ્કો દ્વારા જે આપવામાં આવેલો પ્રિક્સ વર્સેલ્સ, એની પ્રાપ્તિ ગુજરાતના જ એક વન સ્મૃતિ વનને થયેલી. તમારે લોકોએ કોમેન્ટમાં મને કહેવાનું કે આ સ્મૃતિ વન એ કયા જિલ્લામાં, કયા સ્થળ ખાતે આવેલું છે. મળતા રહીએ આવી નવી માહિતી સાથે. Thank you very much.